વાઘોડિયા તાલુકાના મઢેલી ગામના ગ્રામજનો દ્વારા સૂત્રોચ્ચાર કરી વાઘોડિયા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વાઘોડિયા તાલુકાની મઢેલી ગ્રામ પંચાયતમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કામગીરી કરતા હતા. અગાઉ વીસ રૂપિયાની રકમની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયા હતા. મઢેલી ગામમાં બનાવ બનતા ગ્રામજનોમાં દુઃખનું વાતાવરણ બનતા મઢેલી ગામના સમસ્ત સમાજના લોકો ભેગા થઈ વીસ રૂપિયાની એસીબી લાંચમાં ઝડપાયેલ કોમ્પ્યુટર ઓપરેટર હેમાંશુ પટેલના પડખે આવી એકત્રિત થઈ વાઘોડિયા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે અમારા ગામના હેમાંશુ પટેલને કોમ્પ્યુટર ઓપરેટરને ખોટી રીતે અંગત અદાવતને લઈને એસીબી લાંચમાં ફસાવવામાં આવ્યા છે તેવા આરોપ સાથે ગ્રામજનોએ વાઘોડિયા મામલતદારને રજૂઆત કરી આવેદનપત્ર આપી કોમ્પ્યુટર ઓપરેટરને સાચો ન્યાય મળે તેમ સરકારને ગ્રામજનોની રજૂઆત છે. વાઘોડિયા તાલુકાના ગામડાઓમાંથી હજારો લોકોની ઓપરેટરને ન્યાય અપાવવાની રજૂઆત છે.
આ ઈશ્રમ કાર્ડ જે કાઢ્યા તે બી એમને બધા મફત જ કાઢેલા છે. કોઈ જ દિવસ એમને હાથ લાંબો કરેલો નથી. અને વત્તા કે ગામમાં બી સારી રીતે કોઈ જ દિવસ કોઈને સારી રીતે માન આપીને જ બધાનું કામ કરતા હતા. એ કોઈ દિવસ કોઈની જોડે બબાલ બી નહીં થઈ, પણ વીસ રૂપિયા સારું એમને આવી રીત ફસાઈ દીધા છે. પણ એ કોઈ દિવસ હાથ લાંબો કર્યોય નથી અને કોઈ દિવસ પૈસા લીધાય નથી.
જે ઓપરેટર તરીકે ભાઈ કામ કરતો હતો તે બહુ સારી સેવા આપતો હતો અને કોઈ પણ જાતના પૈસા લેતો ન હતો અને બિલકુલ નિર્દોષ છે. એને ખોટી રીતે ફસાવવામાં આવ્યો છે, એટલે અમે એવી આશા રાખીએ કે એને ન્યાય મળે અને વહેલી તકે છૂટો કરવામાં આવે.
આ બનાવ ક્યાં બન્યો હતો, કયા ગામ?
ગામની પંચાયતમાં વીસ રૂપિયાની નહીં નજીવી બાબતની લાંચમાં એને ખોટી અદાલતમાં અંદર કરવામાં આવેલો છે.